Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કાર્યરત છું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે બીએસડબલ્યુ પાઠ્યક્રમ છસો ત્રણ પ્રોજેક્ટ કાર્ય એના વિશે વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, બીએસડબલ્યુ છસો ત્રણ પ્રોજેક્ટ કાર્ય આજે આ વિડીયો લેક્ચરના માધ્યમથી પ્રોજેક્ટ કાર્યની માર્ગદર્શિકા અને એના કાર્યક્ષેત્ર વિશે આપણે ચર્ચા કરીશું. ખાસ આ વિડીયો લેક્ચરનો મુખ્ય હેતુ એ છે કે તમે પ્રોજેક્ટ કાર્ય કઈ રીતે તૈયાર કરશો અને પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાન રાખવી અને પ્રોજેક્ટ કાર્યમાં તમે કયા કયા ફિલ્ડમાં પ્રોજેક્ટ કાર્ય કરી શકો એના વિશે તમે માહિતી મેળવી શકશો. પ્રોજેક્ટ કાર્ય, વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્ય એ ખાસ કરીને સમાજ કાર્ય વિશે આપણે અભ્યાસ કરી ગયા છે. તો સમાજ કાર્ય થિયરી અને પ્રેક્ટિસ બંને વિષય સાથે સંકળાયેલો વિષય છે કે વિદ્યાર્થી કાર્યકર્તા સમાજ કાર્યના જે સિદ્ધાંતો છે, મૂલ્યો છે, સમાજ કાર્યની જે કુશળતાઓ છે એનો અભ્યાસ કરીને એને ફિલ્ડમાં જઈને એને ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું છે કે સમાજ કાર્યના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને ફિલ્ડ વર્ક કરવાનું છે. જ્યારે સમાજ કાર્ય થિયરી અને પ્રેક્ટિસ સાથે સંકળાયેલો વિષય છે, તેમાં પ્રોજેક્ટ કાર્ય એ માત્ર કોઈ પ્રવૃત્તિ નથી કે ફિલ્ડમાં જઈને કે પછી લાઇબ્રેરીમાં જઈને કે કોઈ ગામમાં કે શહેરમાં જઈને ત્યાં જઈને કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિઓ કરવાનો ઉદ્દેશ્ય નથી. પરંતુ પ્રોજેક્ટ કાર્ય તમે જ્યારે તૈયાર કરશો ત્યારે કોઈ સામાજિક સમસ્યાના ઉકેલ માટેનું પદ્ધતિસરનું આયોજન છે. પદ્ધતિસરનું આયોજન, તમે કોઈ પણ પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરશો તો એની પાછળ પદ્ધતિસરનું તમારે આયોજન તૈયાર કરવું પડે. અને સમાજ કાર્યના જે વિદ્યાર્થીઓ કે કાર્યકરો છે તો જે ચોક્કસ સમુદાયની જે સ્થિતિ છે કે સમસ્યાઓ છે એના સુધાર માટે ફિલ્ડમાં જઈને માહિતી એકત્રિત કરે છે, તેનું વિશ્લેષણ કરે છે અને ઉકેલ લાવવા માટેના પ્રવૃત્તિઓ કરવું, જેને પ્રોજેક્ટ કાર્ય કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, તમે બીએસડબલ્યુના અભ્યાસક્રમમાં સત્ર એકથી લઈને સત્ર પાંચ સુધી વિવિધ ગ્રામીણ સમુદાયો સાથે, શહેરી સમુદાય સાથે, સંસ્થાઓ સાથે ફિલ્ડવર્ક કરીને તમને સમાજ કાર્ય ને સિદ્ધાંતો છે, મૂલ્યો છે, એને તમે અમલીકરણ કરીને ફિલ્ડમાં નવી બાબતો જાણવાનો પ્રયાસ કર્યો હશે. તો વિદ્યાર્થી મિત્રો, બીએસડબલ્યુના લાસ્ટ સેમિસ્ટરમાં તમારે પ્રોજેક્ટ કાર્ય એક હાથ ધરવાનું છે, જેમાં આપણે વાત કરી ગયા કે ચોક્કસ સમુદાય માટે કે સમુદાયમાં વ્યાપેલી સમસ્યાઓ કે ઘટનાઓને સમજવા માટે અથવા સુધારવા માટે માહિતી એકત્રિત કરવાનું છે અને માહિતી એકત્રિત કર્યા કર્યા બાદ એનું વિશ્લેષણ કરીને જે પણ સમસ્યા છે તેના ઉકેલ લાવવા માટે પ્રવૃત્તિ કરવું, જેને પ્રોજેક્ટ કાર્ય કહી શકાય છે. પ્રોજેક્ટ કાર્ય એ સૈદ્ધાંતિક જ્ઞાનને પ્રાયોગિક અનુભવમાં બદલવાની તક છે. તમે સમાજ કાર્ય વિષય વિશે જાણ્યું છે કે સમાજ કાર્ય સાથે જે સૈદ્ધાંતિક જ્ઞાન સંકળાયેલું છે એને પ્રાયોગિક અનુભવમાં બદલવાનું, કે તમે ફિલ્ડમાં જશો કે પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરશો તો તમે ફિલ્ડમાં જશો અને ફિલ્ડના આધારે તમને સમાજમાં બનતી ઘટનાઓ, સમાજમાં બનતા સમસ્યાઓ કે સમાજમાં જે કાર્યક્રમો અમલવારી થાય છે, સમાજમાં જે કાયદાઓ અમલવારી થાય છે, એના વિશે તમે રૂબરૂ પરિચિત થાઓ છો અને એના આધારે તમે સમાજ કાર્યના સૈદ્ધાંતિક જ્ઞાનને પ્રેક્ટિસમાં મૂકો છો. જ્યારે પ્રોજેક્ટ કાર્ય કરશો ત્યારે સમસ્યાઓને, એ સમસ્યાઓ કે ઘટનાઓને સમજવાનું અને એના નિરાકરણ કરવા માટેની પદ્ધતિ છે, જેને આપણે પ્રોજેક્ટ કાર્ય કહી શકાય. બીજું છે કે પ્રોજેક્ટ કાર્યના તબક્કાઓ, કે તમે પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરશો તો એમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશો, તો એના ખાસ તબક્કાઓ છે, તમારે એ પ્રમાણે કાર્ય કે પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરવાનું છે. ખાસ વિષય પસંદગી, તમને જે વિષયમાં રસ છે એ વિષયનો પસંદ તમારે કરવાનો છે. કોઈ વિદ્યાર્થી છે તો એને દિવ્યાંગજનો સાથે કામ કરવાનું એને વધારે ગમે છે, તો એ વિદ્યાર્થી કાર્યકર્તા દિવ્યાંગજનોનું કોઈ પ્રશ્ન કે એમના સંબંધિત કાર્યક્રમો છે એ જાણવાનો પ્રયાસ કરશે અને એમનામાં જે દિવ્યાંગજનો જે સમસ્યા સમસ્યાઓ જાણ એમની જે સમસ્યાઓ છે એ જાણવાનો પ્રયાસ કરશે અને સમસ્યા જાણીને એના સંબંધિત ઉકેલ લાવવા માટેના પ્રયાસો એ કાર્યકર્તાએ, વિદ્યાર્થી કાર્યકર્તાએ કરવાના છે, જેને આપણે પ્રોજેક્ટ કાર્ય કહે છે. એટલે વિષય પસંદગી, કોઈ વિદ્યાર્થીને ગામનો અભ્યાસ કરવું ગમે છે, કોઈ વિદ્યાર્થીને મહિલાઓ સાથે કામ કરવું ગમે છે, કોઈ વિદ્યાર્થીને બાળકો સાથે કામ કરવું ગમે છે, કોઈ વિદ્યાર્થીને શિક્ષણ સંસ્થાઓ સાથે કામ કરવું ગમે છે. તો પોતાના મનગમતા વિષયો કે જે રસનો વિષય હોય એ પસંદ કરીને પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરવાનું છે. પૂર્વેક્ષણ, કે તમે કોઈ પણ પ્રોજેક્ટ કાર્ય કરશો તો એ પસંદ કરેલા વિસ્તાર કે જે સમસ્યાની જે પ્રાથમિક જાણકારી તમારે મેળવવાની છે. દિવ્યાંગજનોનો અભ્યાસ કરવાના છો કે પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરવાના છે, તો એના સંબંધિત તમને એમની સમસ્યાઓની પ્રાથમિક જાણકારી હોવી જોઈએ કે દિવ્યાંગજનોને કયા કયા પ્રકારના સમસ્યાઓ ઉદ્ભવે છે, તો એના સંબંધિત તમને જાણકારી હોવી જોઈએ. આ ઉપરાંત માહિતી એકત્રીકરણ, તમે પ્રોજેક્ટ કાર્ય કઈ રીતે તૈયાર કરશો? સર્વેના આધારે તૈયાર કરશો, મુલાકાતના આધારે તૈયાર કરશો, જૂથ ચર્ચાના આધારે તૈયાર કરશો, કઈ રીતે પ્રોજેક્ટ કાર્ય કરશો? તો વિદ્યાર્થી કાર્યકર્તાને જે અનુકૂળ પદ્ધતિ આવે, માનો કે તમારે સર્વે ફોર્મ તૈયાર કરવું છે અને એના આધારે તમારે પ્રોજેક્ટ કાર્ય કરવું છે, કે પછી મુલાકાતના આધારે. ખાસ માનો કે દિવ્યાંગજનોનું આપણે ઉદાહરણ લઈએ છીએ, તો દિવ્યાંગ વ્યક્તિઓની મુલાકાત કરીને પછી તમે પ્રોજેક્ટ તૈયાર કરી શકો છો. એમની સાથે જૂથ ચર્ચા કરીને તમે માહિતી એકત્રિત કરી શકો છો. બીજું કે વિશ્લેષણ, તમે જે કંઈ પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરશો અને માહિતીના આધારે એનું વિશ્લેષણ તમારે વર્ગીકરણ, અર્થઘટન કરવાનું છે. તમે દિવ્યાંગજનો પર પ્રોજેક્ટ હાથ ધર્યો છે તો દિવ્યાંગજનો સાથે એ જે સમસ્યાઓ અનુભવે છે તો એ સમસ્યાઓને તમારે મુલાકાત, જૂથ ચર્ચા દ્વારા માહિતી એકત્રિત કરવાનું છે અને એનું વર્ગીકરણ અને એનું અર્થઘટન કરવાનું છે કે દિવ્યાંગજનોને શૈક્ષણિક ક્ષેત્રે કયા પ્રકારના સમસ્યાઓ છે, રોજગાર ક્ષેત્રે કયા પ્રકારના પ્રશ્નો છે, સમાજમાં દિવ્યાંગજનોને કઈ દ્રષ્ટિએ જોવામાં આવે છે. તો એ બાબતે તમારે તમે દિવ્યાંગોની મુલાકાત કરશો તો તમને ખ્યાલ આવશે કે એ લોકોને કયા કયા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે, અથવા દિવ્યાંગજનોની માટે જે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ, કાર્યક્રમો અમલીકરણ થઈ રહ્યા છે કે કાયદાઓ બનાવવામાં આવ્યા છે, તો એ યોજનાઓનો લાભ કેટલા પ્રકાર યોજનાઓનો લાભ એમને મળ્યો છે કે નહીં એ પણ તમે જાણી શકો છો. અને પ્રોજેક્ટ કાર્ય દરમિયાન જે દિવ્યાંગજનો માટેના જે કાયદાઓ છે એની અમલવારી કેટલા પ્રમાણે થઈ રહી છે એ તમે દિવ્યાંગ વ્યક્તિઓને મળશો મુલાકાતના આધારે તો તમને વધારે ખ્યાલ આવશે. એટલે તમને જે કંઈ માહિતી મળશે એનું તમારે વર્ગીકરણ અને અર્થઘટન કરવાનું છે અને ઉકેલ માટે પ્રવૃત્તિઓ કરવી કે તમે જે કંઈ પ્રોજેક્ટ કાર્ય કરશો, અને આપણે ઉદાહરણથી સમજીએ કે દિવ્યાંગ વ્યક્તિઓ, તો દિવ્યાંગજનોને જે કંઈ પ્રશ્નો છે એના નિવારણ માટે તમે શું સમુદાયમાં કામ કરશો? તમે માનો કે પાંચ ગામના દિવ્યાંગ વ્યક્તિઓ પર પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, તો દિવ્યાંગજનો માટે તમે સમાજમાં કયા કયા પ્રકારના જાગૃતિ કાર્યક્રમ કરશો કે લોકોમાં જાગૃતિ આવે. આ ઉપરાંત દિવ્યાંગજનોને જે સંસાધનો છે એમની સાથે તમારે જોડાણ કરી આપવાનું અને જોડાણ સરકારી યોજનાઓ સાથે કે જેમને સાધન સહાય કે લગ્ન સહાય કે આર્થિક સહાય કે પછી સાધનોની સહાય, આ તમામ યોજનાઓની જાણકારી તમને હોવી જોઈએ, જેથી કરીને તમે એમની સમસ્યાઓના ઉકેલ સુધી પહોંચી શકો અને એના માટે તમારે વિવિધ પ્રવૃત્તિઓ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, પ્રોજેક્ટ કાર્યમાં છેલ્લો તબક્કો છે કે અહેવાલ લેખન. તમે આખા સત્ર દરમિયાન આ પ્રોજેક્ટ કાર્ય તમે તૈયાર કરશો તો એનું અહેવાલ લેખન થવું જરૂરી છે. ખાસ એનો નિષ્કર્ષ, સૂચનો સાથેનો રિપોર્ટ તમારે તૈયાર કરવાનો છે કે આખા પ્રોજેક્ટ કાર્યની તમારે વિષય પસંદગીથી લઈને કયા કયા પુસ્તકોનું વાંચન કર્યું, માહિતી કોની કોની પાસેથી લીધી અને માહિતીના આધારે તમને જાણવા મળેલા પ્રશ્નો માટે તમે શું પ્રવૃત્તિઓ કરી, એ તમામ બાબતો અહેવાલ લેખનમાં એનું વિવરણ થયેલું હોવું જોઈએ. અને તમારું આ પ્રોજેક્ટ કાર્યનું છે એનું નિષ્કર્ષ શું છે એ તમારે એમાં દર્શાવવાનું છે અને આવનાર સમયમાં સૂચનો શું છે એ તમારે પ્રોજેક્ટ કાર્યમાં દર્શાવવાના છે.
વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત પ્રોજેક્ટ કાર્યનું અહેવાલ લેખનનું જે માળખું છે કે તમે કઈ રીતે પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરશો, તો એમાં પ્રસ્તાવના આપણે ઉદાહરણથી સમજીએ છીએ કે દિવ્યાંગજનો સાથેનું કામ અથવા દિવ્યાંગજનોની જે સમસ્યાઓ છે એ જાણવા માટેનો તમે પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, તો એનો વિષયનું પ્રસ્તાવના તમારે તૈયાર કરવાની છે. એ પ્રસ્તાવનાની અંદર તમારા વિષય સંબંધિત માહિતી હોવી જોઈએ. બીજું કે ધ્યેયો અને હેતુઓ, તમે જે પ્રોજેક્ટ કાર્ય હાથ ધર્યો છે એના મહત્વ શા માટે કરવામાં આવ્યો, કે તમે આ પ્રોજેક્ટ કાર્ય બનાવ્યો તો ખરો, પણ શા માટે તૈયાર કર્યો તમે, એના હેતુઓ શું હતા, એના ધ્યેયો શું હતા, એ તમારે નિર્ધારિત કરવાના છે. ખાસ હેતુઓ અને ધ્યેયોમાં પ્રોજેક્ટ કાર્યની વાત કરીએ તો દિવ્યાંગજનો સાથે તમે કામ કરો કરશો અથવા તમને મનગમતા જે વિષયો છે એમાં તમે ફિલ્ડ વર્ક કરીને તમે પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરશો, તો એના હેતુઓ કે ધ્યેયો તમારે નક્કી કરવાનું છે. એનો હેતુ મહત્ત્વનો હેતુ હોય કે માનો કે દિવ્યાંગજનોનો અભ્યાસ કરવો છે, તો દિવ્યાંગજનોની પ્રાથમિક માહિતી, તમે કેટલા દિવ્યાંગજનોને મળશો એ તમારે નિર્ધારિત કરવાનું છે. દિવ્યાંગજનોની સમસ્યાઓ કઈ કઈ છે એ જાણવાનો પ્રયત્ન કે હેતુ રાખવાનો. આ ઉપરાંત દિવ્યાંગજનો માટે કયા કયા કાર્યક્રમો અમલી છે એ તમે જાણશો, એ જાણવાનો તમારો હેતુ હોઈ શકે. દિવ્યાંગજનો માટે જે કાર્યક્રમો થાય છે એ કાર્યક્રમોની અમલવારી કઈ રીતે થઈ રહી છે એ તમે જાણી શકો. આ ઉપરાંત દિવ્યાંગજનોના સામાજિક કે આર્થિક, શૈક્ષણિક કયા પ્રકારના પ્રશ્નો છે એ હેતુ તમારો હોઈ શકે જાણવાનો. એ રીતે તમને જે પણ વિષય પસંદ છે એ તમામ વિષયને ધ્યાનમાં રાખીને તમારે ધ્યેયો અને હેતુ નક્કી કરવાના છે. એવું કે કાર્ય પદ્ધતિ, તમે જે કંઈ પ્રોજેક્ટ કાર્ય કરતા કરશો તો તમે માહિતી કઈ રીતે મેળવશો, તો એનું કાર્ય પદ્ધતિ તમારે નક્કી કરવાની છે. સર્વેના આધારે માહિતી મેળવશો, મુલાકાતના આધારે માહિતી મેળવશો, જૂથ ચર્ચાના આધારે માહિતી મેળવશો કે પછી ટેકનોલોજીના માધ્યમથી તમે માહિતી મેળવશો, તો એ તમને જે પદ્ધતિ અનુકૂળ આવશે એ પ્રમાણે તમારે પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરવાનું છે. ખાસ મુખ્ય વિગતો કે પ્રોજેક્ટ કાર્ય દરમિયાન કરેલી પ્રવૃત્તિઓ, કે તમે આખા સત્ર દરમિયાન પ્રોજેક્ટ કાર્ય તૈયાર કર્યું છે તેમાં કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી છે, એમાં માહિતીની એકત્રીકરણની પ્રવૃત્તિ હોય, માહિતીનું વિશ્લેષણ કે અર્થઘટન કરવાની પ્રવૃત્તિ તમે કરી હોય, કોઈ કાર્યક્રમો જાગૃતિના કોઈ સમસ્યા છે તેના ઉકેલ માટે તમે કોઈ પ્રવૃત્તિ કરી છે, તો એ તમામના ઉકેલ માટે કયા કયા કાર્યક્રમો, કયા કયા વિભાગોની મુલાકાત લીધી છે, તો એ સંબંધિત તમારે અહીંયા પ્રવૃત્તિઓ વિગતવાર લખવાની છે. અને તારણો અને સૂચનો કે તમે આ પ્રોજેક્ટ કાર્ય તૈયાર કર્યું છે તેનું મહત્ત્વનું તારણ શું આવ્યું છે અને દિવ્યાંગજનોના સમસ્યાના ઉકેલ માટે શું આગળનું ભવિષ્ય હોઈ શકે એ માટે તમારે વિચારો રજૂ અહીંયા કરવાના છે. એટલે ખાસ પ્રોજેક્ટ કાર્યનું અહેવાલ લેખનનું આ માળખું છે જેનો તમે અભ્યાસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્યના પ્રોજેક્ટ કાર્યના મહત્ત્વના ક્ષેત્રો છે કૌટુંબિક બાળ કલ્યાણ ક્ષેત્રે, તબીબી અને માનસિક સ્વાસ્થ્ય, શિક્ષણ ક્ષેત્રે, ગ્રામીણ વિકાસ, શહેરી વિકાસ, મહિલા સશક્તિકરણ જેવા તમામ મુદ્દાઓ પર તમે પ્રોજેક્ટ કાર્ય તૈયાર કરી શકો છો. આમાંથી તમને જે પણ વિષય પસંદ આવે એમાં તમે પ્રોજેક્ટ કાર્ય બનાવી શકો છો, જે આગળના તબક્કાઓને ધ્યાને રાખીને. આ ઉપરાંત ખાસ સૂચનો છે કે સફળ પ્રોજેક્ટ તમારે તૈયાર કરવો હોય તો કયા કયા પ્રકારના બાબતો તમારે ધ્યાનમાં પડે કે સ્થાનિક લોકો સાથે આત્મીયતા કેળવવી. તમે જે ક્ષેત્ર કે જે વ્યક્તિઓ સાથે કામ કરો છો, જેના વિશે તમે પ્રોજેક્ટ કાર્ય બનાવો છો, તો એમની સાથે તમારે આત્મીયતા કેળવવી જોઈએ અને ફિલ્ડમાં જઈને માહિતી એકત્રિત કરવાનું છે. આ ઉપરાંત નૈતિકતા જાળવો. તમે જે કંઈ પ્રોજેક્ટ કાર્ય કરશો, વ્યક્તિઓને મળશો, સંસ્થાઓને મળશો, સરકારી વિભાગોને મળશો, તો એ તમામ લોકોની માહિતી તમારે ગુપ્ત રાખવાની છે, જે તમારા પ્રોજેક્ટ કાર્ય પૂરતું સીમિત હોવું જોઈએ. અને જે કંઈ સમસ્યાઓ તમને જાણવા મળે છે તમારા પ્રોજેક્ટ કાર્યના સંદર્ભમાં, તો એનું ઉકેલ માટે તમારે પ્રવૃત્તિઓ કરવાની છે. અને સમયનું પાલન, તમને એક સત્ર મળે છે તે સત્ર દરમિયાન તમારે આ સમય મર્યાદામાં પ્રોજેક્ટ કાર્ય પૂર્ણ કરવાનું છે. અને અહેવાલ લેખન, કે આ તમામ પ્રોજેક્ટ કાર્યમાં જે કંઈ પ્રવૃત્તિ તમે કરશો એનું તમારે વિગતવાર વર્ણન લેખિતમાં કરવાનું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ખાસ આ પ્રોજેક્ટ કાર્ય આ રીતે તમે તૈયાર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વ્યાખ્યાનમાં આપણે પ્રોજેક્ટ કાર્ય કઈ રીતે કરવું અને એના ફિલ્ડના ક્ષેત્રો કયા કયા છે એના વિશે સમજ મેળવી છે. તો આ વિડીયો લેક્ચરને તમે વારંવાર જોતા રહો અને વિવિધ નિષ્ણાંતો કે ફેકલ્ટીને મળતા રહો અને પ્રોજેક્ટ કાર્ય વહેલી તકે પૂર્ણ કરો એવી અપેક્ષા રાખીએ છીએ. અને હવે હવે પછી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।